હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતી નવી મિત્રો સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો. અને જો મિત્રો તમે ચેનલ અમારી ચેનલ જે ભરતી અપડેટમાં જો નવા હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે સ્ટાર્ટ કરીએ મિત્રો. તો આ રીતના આપણે વીડિયો વિશે, ભરતી વિશે વાત કરવાની છે મિત્રો, કે આ પટ્ટાવાળા પદો પર ભરતી છે મિત્રો. ગુજરાત માટે જે ઓલ ઇન્ડિયા માટે ભરતી છે અને ગુજરાત માટે પણ લાગુ પડે છે મિત્રો. અને જો ચેનલમાં તમને વીડિયો સારો લાગે મિત્રો આપણી ચેનલમાં, તો આપણે આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી મેળવવાની છે મિત્રો. પટ્ટાવાળા ભરતીના તમારે પ્રોસેસ કઈ રીતના ફોર્મ ભરવાનું છે, શું શૈક્ષણિક લાયકાત અને ઉંમર મર્યાદા. તો પેનોલ વેકેન્સી પટ્ટાવાળા માટે ભરતીની જાહેરાત છે મિત્રો. જાહેરાત છે હમણાં કરેલી છે મિત્રો. અને તમારે ફોર્મ છે એ ઓનલાઈન ભરવાના છે. કઈ રીતના ફોર્મ ભરવાના છે, કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે, એ પણ છેલ્લા આપણે વિડીયોમાં એન્ડિંગમાં બતાવેલું છે, એટલે તમે વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો. તો આપણે પોસ્ટનું નામ અને પદોની સંખ્યા વિશે, તો પોસ્ટ છે પટ્ટાવાળા અને અને પચાસ જગ્યા પર ભરતી મિત્રો છે. ફોર્મ જે મંગાવવામાં આવેલા છે મિત્રો, એના વિશે આપણે ડિસ્કસ કરવાના છીએ અને કોને કોને લાભ થશે અને કોના માટે છે આ બેસ્ટ જોબ કહી શકાય મિત્રો, એ પણ આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં પૂરો નિહાળો. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો તમે જે મિત્રો છે અઢાર વર્ષની ઉંમર થઈ ગઈ છે, અઢારથી પાંત્રીસ વર્ષની વચ્ચે હો મિત્રો, તો તમે છે ફોર્મ ભરી શકો મિત્રો. અને સરકારના નિયમ પ્રમાણે જો વર્ગની જે વર્ષની ગણતરી માટે છે, તો વર્ષની ગણતરી આ રીતે કરી શકે, બરાબર. સરકારના નિયમ મુજબ જે છૂટછાટ છે થોડી ઘણી, એ છૂટછાટ મળી શકે મિત્રો. બાકીની પ્રોસેસ છે આપણે આગળ શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ મિત્રો, તો ધોરણ દસમું છે એ પાસ હો તો તમે છે પટ્ટાવાળાની ભરતી છે એમાં ફોર્મ ભરી શકો મિત્રો. એટલે દસ પાસવાળા વિદ્યાર્થીઓ છે એના માટે છે એક સુવર્ણ તક કહી શકાય મિત્રો, કારણ કે ધોરણ દસ માટે છે આ ભરતી છે લાગુ કરવામાં આવેલ છે મિત્રો. ને એથી વધારે ભણતર હોય તો પણ તમે ફોર્મ ભરી શકો, પણ મિનિમમ તમારે ધોરણ દસ છે એ પાસ હોવો જોઈએ મિત્રો. અને અરજી ફીની વાત કરીએ મિત્રો, તો કુલ મળી બંને પચાસ પદો પર ભરતીની જાહેરાત છે મિત્રો. અરજી ફી છે કોઈ પણ જાતની અરજી ફી રાખેલ નથી મિત્રો, એટલે યાદ રાખ યાદ રાખજો કે એકદમ ફ્રીમાં છે અને મફતમાં છે, તમે ફોર્મ એપ્લાય કરી શકશો. ને આપણે વેબસાઇટ પણ છેલ્લે લાસ્ટમાં એન્ડિંગમાં બતાવવાના છીએ તે આ રીતના પ્રોસેસ રજિસ્ટ્રેશન કરવું કે લોગિન કઈ રીતે કરવું એ પણ ઉમેદવારની પસંદગી પ્રક્રિયા છે મિત્રો. એ પસંદગી પ્રક્રિયા છે, પસંદગી કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં મિત્રો. ડાયરેક્ટ છે લાયકાતના આધારે પસંદગી થશે અને ઇન્ટરવ્યૂ આધારે તમારી પસંદગી થશે, એટલે તમારી આવડત પ્રમાણે છે એમાં સિલેક્શન છે એ હાથ ધરવામાં આવશે મિત્રો. આગળ છે અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો, પટ્ટાવાળા અરજી પ્રક્રિયા છે મિત્રો, તો તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા ફોર્મ ભરવાનું રહેશે. અરજી કરતાં પહેલાં સૌપ્રથમ ઉમેદવારે નોટિફિકેશન આપેલી તમામ જાણકારી વાંચી લેવી, એટલે જેનો નિયમ છે અને રૂલ્સ છે એકવાર વાંચી ત્યારબાદ જ ફોર્મ ભરવાની પ્રોસેસ છે એ હાથ ધરવાની રહેશે મિત્રો, કારણ કે પછી ફોર્મ ભર્યા પછી તમે પસ્તાવાનો વારો આવે એવું ના કરવાનું, બરાબર. એટલે તમારે જે ફોર્મ ભરતી પહેલી વખત એટલે જે એની કન્ડિશન છે એ વાંચી લેવી મિત્રો. આ રીતની ઇન્ટરફેસ ઓપન થશે મિત્રો. આપણે અહીંયા આગળ વેબસાઇટ પણ આપેલી છે, તો તમારે જો એ ઓપ્શન મળે છે એપ્લાય, તો એપ્લાય ઉપર તમે ક્લિક કરી અને તમે જે ફોર્મ છે એ ભરી શકો મિત્રો. આગળ એની વેબસાઇટ પણ આપણે બતાવીશું, પણ ઉપર પહેલાં છે તમારે ન્યૂ રજિસ્ટ્રેશન છે એ યુઝર, એટલે તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો.
ત્યારબાદ ફોર્મ ભરવાની પ્રોસેસ કરવામાં આવશે. તો આ રીતના છે એ વેબસાઇટ આપેલી છે મિત્રો, તો એના પર થઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. નેશનલ કેર સર્વિસ છે એ રીતના છે ઓપ્શન છે મિત્રો, એનું એવું સર્ચ કરવાનું રહેશે તો આ રીતની ઇન્ટરફેસ તમને મળી જાય. તમારે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. પહેલાં રજિસ્ટ્રેશન કરી ત્યારબાદ લોગિન કરવાનું રહેશે મિત્રો. આ રીતનો વીડિયો હતો મિત્રો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વીડિયો મિત્રો. જય હિન્દ, જય ભારત.